છોટાઉદેપુરમાં દેવદિવાળીનો હાટ બજાર નીરસ રહ્યો. દિવાળી તો છે પણ દીવા પ્રગટશે કે કેમ તેવી ચર્ચાઓ. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે કે જેમાં 90% આદિવાસી વસ્તી ધરાવે છે. જિલ્લામાં આજે પણ દિવાળી કરતા દેવદિવાળીનું મહત્વ વિશેષ છે. ગ્રામીણ વિસ્તારમાં દેવદિવાળી નિમિત્તે પારંપરિક પૂજન અર્ચન કરવામાં આવે છે અને ગ્રામીણ વિસ્તારોમાં ધામધૂમપૂર્વક ઉજવાય છે. હાલમાં છોટાઉદેપુર પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ચોમાસાની જેમ વરસાદ વરસી રહ્યો છે. તેવા સમયે હાલ દેવ દિવાળીના તહેવાર હોય, આજરોજ છોટાઉદેપુરનો અઠવાડિક હાટ બજાર હોય ત્યારે દિવાળીની બજારમાં ગરાગી જોવા મળતી નથી. ગ્રામીણ વિસ્તારમાંથી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ જેવી કે કપડાં, બૂટ, ચંપલ, મસાલા, સોનું, ચાંદી તથા અન્ય જરૂરિયાતની સામાન લેવા ગ્રામીણ વિસ્તારની પ્રજા આવતી હોય, હાટ બજારમાં વિશેષ ખરીદી કરતા હોય છે. પરંતુ આજ રોજ છોટાઉદેપુરનો બજાર વરસાદને કારણે નીરસ જોવા મળ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા પંથક અને પાવીજેતપુર તાલુકાઓમાં વેપારીઓ, ખેડૂતો અને શ્રમજીવીઓની હાલત કફોડી બની છે. એક તરફ રસ્તા તૂટી ગયા છે તો બીજી તરફ જતા 40 કિલોમીટરનો ફેરો કરવાનો વારો આવ્યો છે, જેની સાથે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને અસર થઈ છે. અધૂરામાં પૂરું ડોલોમાઇટ ઉદ્યોગ બંધ રહેતા 40,000 કરતાં વધુ શ્રમજીવીઓને ઘરનું ગુજરાન કેમ ચલાવવું અને કઈ રીતના તહેવાર ઉજવવા તેવી અનેક સમસ્યાઓ સતાવી રહી છે કે જેની સાથે ખેતીમાં વરસાદના કારણે ભારે નુકસાન થયું છે. ઊભા પાક બધું સાફ થઈ ગયો છે. ખેડૂતો ભારે મૂંઝવણ અનુભવી રહ્યા છે. તેવા સમયમાં છોટાઉદેપુર પંથકમાં દેવ દિવાળીનો તહેવાર કઈ રીતના ઉજવવો તેવો એક પ્રશ્ન અને સમસ્યા આદિવાસી વિસ્તારમાં ઉદ્ભવી છે અને પૈસા જ ન હોય તો તહેવાર કઈ રીતના કરવો તેવા અનેક સમસ્યાઓ પ્રજાને સતાવી રહી છે. બેંકોમાંથી લોન લઈને વેપારીઓએ દુકાનોમાં માલ ભરાવ્યો હતો કે જે વેચાતો નથી. હાલમાં દેવ દિવાળીના તહેવાર દરમિયાન આજરોજ અઠવાડિક શનિવારનું હાટ છોટાઉદેપુર ખાતે ભરાવાનું હોય, પરંતુ વરસતા વરસાદમાં હાટ બજાર નીરસ જોવા મળ્યું હતું. બજારમાં ઘરાકી હતી નહીં કે જેના કારણે વેપારીઓની મૂંઝવણમાં વધારો થયો છે. જ્યારે લોન લઈને ખેતી કરી હોય તેવા ખેડૂતોને પણ માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. હાલના તબક્કે ઘણી બધી સમસ્યાથી ઘેરાયેલું છોટાઉદેપુરનું બીજા બજાર નીરસ જોવા મળી રહ્યું છે. હજુ પણ આકાશમાં વાદળો ઘેરાયેલા જોવા મળે છે. તેવા સમયે આ આવનારા દેવ દિવાળીના તહેવારમાં કઈ રીતે વહીવટ કરવો અને વેપાર કરવો તેવા પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે કે જેની સાથે આવનારા સમયમાં પણ વધુ નુકસાન થવાની સંભાવનાઓ રહેલી છે અને આ અંગે રાજકીય નેતાઓ પ્રજાની સમસ્યાઓ સાંભળે અને તેના નિરાકરણ માટે બને તેટલું જલ્દી સમાધાન કરે, નિવારણ કરે તેમ પ્રજા ઈચ્છી રહી છે.
આ દેવ દિવાળીનો હાટ છે આજે. આજે કોઈ ગરાકી દેખાતી નથી, તો બી છતાં વેપારીને બહુ મંદી લાગે છે. આજે વેપારીઓને અસર એટલી પડશે હવે કે તમને આ ખેડૂતો બી બચારા આજે વરસાદ અઠવાડિયાથી પડ પડ કરે છે. વરસાદના અંદરથી ખેડૂતને બચારા ખેતીના અંદર બહુ નુકસાન જાય છે. એના કારણે આજે અમને બી દેવ દિવાળીનો હાટ બહુ અસર પડી એના ઉપર. હવે ધંધાના અંદર શું થશે આખો વરસ, કેમ કે આ ખેતી તો ચોમાસાની ફેલ ગઈ છે.
બરાબર.
એટલે સાથે સાથે તમારે નુકસાન ખરું?
ના, અમારો કોઈ નુકસાન નહીં. વેપારીને બહુ નુકસાન એમ અમારો, એટલે માલનો અમારો વેપાર નહીં થતો, માલ પડ્યો છે એ નુકસાન કહેવાય ને. વેપારીઓના રૂપિયા આપવાનું ને પછી વેપાર નુકસાન અને માલ પડે પડે બગડી બી જાય. અનાજ, આપણે મસાલો, હળદર એવું બધું.
શું નામ આપનું?
મારું નામ રાજુભાઈ.
એ શનિવારના હાટ હોવા છતાં ઘરાકી છે નહીં, મંદી બહુ છે. ખાલી પબ્લિક ફરવા માટે જ આવે છે. ડાયવર્ઝન રસ્તો બી બંધ છે, કારખાના બંધ છે, માઇન્સો બંધ છે, એટલે પબ્લિક ગામમાં છે જ નહીં. એટલે અમારા ધંધા બી ડાઉન છે, એકદમ બહુ મંદી છે. મારું નામ કાંતિભાઈ શર્મા.
સરકારથી તમે કંઈ કહેવા માંગશો ખરા?
હે?
સરકારથી કંઈ તમે કહેવા માંગશો ખરા?
સરકારના સાહેબ, અમારા મંદી છે, આટલી બધી મોંઘવારી, અમારા ઘર કેવી રીતે ચલાવવાના? અમારે વસ્તારી કુટુંબ, બરાબર, દુકાનના ભાડા બાડા કાઢવાના, કઈથી કાઢવાના? એટલે અમે તમે સહાય કરો સારું.
શું નામ?
કાંતિભાઈ શર્મા.
આજે દેવ દિવાળીનો હાટ છે, ઘરાકી કંઈ દેખાતી નથી. છેલ્લા 8-10 દિવસથી બહુ પાણી પડે છે, માલ સામાન અમારો વેચાતો નથી. આદિવાસીઓની દિવાળી ચાલુ થઈ ગઈ છે ગામડાઓમાં, પણ ઘરાકી કોઈ પણ જાતની છે નથી. બહારથી માલ મંગાવીએ તો રોડ રસ્તા બંધ છે, પુલો બંધ છે, માલ આવી શકે તેમ નથી. બીજું કે માલ આવે તો અમને મોંઘો પડે છે, ફેરો ભરીને આવે છે. બીજું કે આ બાજુ માલ મોંઘો લાવીએ છે તોય વેચાતો નથી. અને ખાણ આપણે જ્યાં કારખાનાઓ બી બંધ છે, પછી ખાણો બી બંધ છે, એના મજૂરો બહાર જતા રહ્યા છે, અહીંયા ગાડી છે નથી, ઘરાકી કોઈ પણ જાતની નથી. આજનો શનિવારનો હાટ તમે જોવો છો, એના કરતાં સારા હાટો અગાઉ ભરાય છે. શનિવારના હાટ બધા સારા ભરે, પણ દેવ દિવાળીનો હાટ છે નથી, બિલકુલ બી ધંધા રોજગાર છે નથી. તમે દુકાને જોઈ શકો છો, કોઈ પણ દુકાને ઘરાક નથી.
શું નામ તમારું?
રાજુ પંચોલી.
શકીલ બલોચ, છોટાઉદેપુર.